અમદાવાદની નારાયણા હૉસ્પિટલ દ્વારા જીઓ ટીવી પર તબીબી દસ્તાવેજ શ્રેણી ઇનસાઇડરનું અનાવરણ કરવામાં આવ્યું. આ ગ્રાઉન્ડ બ્રેકિંગ શ્રેણી તબીબી સફળતાઓની સાથે દર્દીઓની વાસ્તવિક અને હૃદયસ્પર્શી વાર્તાઓ જનમાનસ સુધી પહોંચાડે છે. આ આકર્ષક શ્રેણીમાં અમદાવાદનો એક અસાધારણ કિસ્સો દર્શાવવામાં આવ્યો છે, જેમાં એક માતા અને શિશુની સંઘર્ષમય યાત્રાની વાત છે. એક મહિલાએ હૃદય અને કિડનીની ગંભીર બીમારીઓ ધરાવતા શિશુને જન્મ આપ્યો. બીમારીઓથી ગ્રસ્ત શિશુને પચીસ દિવસ સુધી વેન્ટિલેટર પર રાખવાની ફરજ પડી હતી. માત્ર અઢી મહિનાની ઉંમરે શિશુની ઓપન હાર્ટ સર્જરી કરવામાં આવી. આ સર્જરી ઘણી મુશ્કેલ હતી, પણ નારાયણા હોસ્પિટલની સર્જિકલ ટીમે આ સર્જરી સફળતાપૂર્વક પાર પાડી અને શિશુને નવજીવન પ્રદાન કર્યું. નારાયણા હોસ્પિટલની ઇનસાઇડર શ્રેણી અકલ્પનીય તબીબી સિદ્ધિઓની સાથે દર્દીઓના સંઘર્ષ અને હૃદયસ્પર્શી પળોને રજૂ કરે છે.
હાર્ડલી ત્રણ પોઈન્ટ ચાર કિલોનો બાળક હતો. હવે સર્જરી જોવા જાય તો એક સાધારણ છે, અમે કેટલા હું કેટલા એવા ઓપરેશન્સ કરેલા છે, પણ ઓપરેશન પછી આવો નાનો બાળકને આટલા બધા પહેલાંથી પ્રોબ્લેમ જે છે એનાથી મેનેજમેન્ટ કરીને, હવે સિંગલ લીડ સર્જનનો રોલ ખાલી સર્જરી એમાં નહોતું, એક બધા ટીમને આગળ લઈને એક જ ગોલ બધા પાસે હોય કે અલીને ઘરે જવાનું છે. તો એના માટે જે અમારી અમે જો બધા મળીને જે કામ કર્યો એ that was the whole crux કે આ કેસનો જે અમે જે કહીએ છીએ ને ડિફિકલ્ટ કેસ કે ઇમોશનલ કેસ. અને મને આવા જિંદગીમાં ઘણા બધા કેસીસ થયેલા છે, પણ અલીનો જે કેસ છે મારા હાર્ટમાં જે ટચ થયો અને we are grateful to God કે આ સક્સેસ થયો અને અલી હવે ઘરે ગયો છે.
અમને નારાયણામાં એડમિટ કર્યા અને ત્યાં આગળ અલીનું ઓપન હાર્ટ સર્જરી થયું, જેના હાર્ટ સર્જરી તો સક્સેસફુલ થઈ ગઈ, પણ એના પછી બી અલીને બહુ જ બધા કોમ્પ્લિકેશન્સ આવ્યા, કેમ કે એનું વેન્ટિલેટર સપોર્ટ રિમૂવ નહોતું થતું. અને એક દિવસ ખબર નહીં એક એવો ચમત્કાર થયો કે એને અચાનકથી જ વેન્ટિલેટર બી એનું રિમૂવ થઈ ગયું અને બાય ગોડ ગ્રેસ પણ એ બી after forty five days in total hospital stay એનું રહ્યું અને પછી અમે એને ઘરે લઈને આવ્યા અને અત્યારે એને ખૂબ જ સારું છે. ડૉક્ટર્સ અને નર્સિસ, બધા બધા સ્ટાફ મેમ્બર્સને હું બહુ જ thank you કહેવા માગું છું. એ લોકોએ બધાએ બહુ જ મહેનત કરી છે.